જય માતા મિત્રો, સ્વાગત છે ધોમ તડકાની વચ્ચે મારા આ નવા વ્લોગની અંદર. ફૂકણીનો કામ હજી પૂરો નથી થયો. ટ્રેક્ટરમાં જોઈન્ટ પાછી કરી લીધી છે આપણી, અને આપણે જે ડુંડા વાઢ્યા છે એનો વ્લોગ મેં નથી નાખેલ, મજૂરથી હટાવી નાખ્યા હતા. બહુ ભીડ હતી એટલે પછી નવે મોબાઈલ ખોલવાની નવરત નથી. તો આપણે આ જે ગુંદરી છે એને આજે કાઢવાનું કામ ચાલુ કરવાનું છે. ફૂકણી જોઈન્ટ થઈ ગઈ છે અને આગળ શુભ મુહૂર્ત ઉપર ચાલુ કરી દે. હાજી ભાઈ જીરા શુભ શરૂઆત ચાલુ થઈ ગઈ.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
કેટલી કલાકમાં કાઢી નાખશું આપણે આ ગુંદરી? કલાક. એક મિનિટ જાવ છો, જા જા. થોડોક ખીજાઈ ગયો છે, પણ ધીરાભાઈ મેં ચેલેન્જ કરી છે. કેટલા ધીરાભાઈ છે અડધી કલાકમાં નીકળી જાય, મેં કીધું એક કલાકમાં નીકળી જાય. હાલો શરૂઆત કરી છે, ક્યારે નીકળે? ગુરભાઈ ભરતા આવે છે. ચાલો તો પકડ દે. નીચે કરે તો સારું. ચાલુ થઈ ગઈ છે જો કાઢવાની અને કામ થઈ ગયું ચાલુ. ગુંદરી ચાલુ થઈ ગઈ આવવાની. એક્સ્ટ્રા આ બાજુ ભરી નાખશે હવે નજીક. સોનો પ્યોર માલ, પ્યોર માલ.
લાવ લાવ. એન્ડ આપણે ગુજરીનું કામ છે ખાલી બધી ખાલી. હવે આ જો બાકા જીતકી બોલે હો. એને બતાવી એની કામ ચાલુ એને બતાવી અને બાકા જીતકી બોલે છે. હલો, બ્લોગમાં આગળ બન્યા રહેજો. આપણો ઢગલો કંઈક દોઢ ટ્રેક્ટરની ટોલી હતી આપણી. દાંડવા ડુંડા ને આ માલ પ્યોર ક્વોલિટી. ઢગલો હવે આપણે ખાલી ખાંધો કાઢવાનું છે, એટલે કામ થાય પૂરું. બસ આવા જ વ્લોગ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ ફાર્મર લાઈફને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમારા સંઘર્ષને આગળ જોતા રહ્યો અને તમારા ઘરે જે અન્ન આવે છે તેનું માધ્યમ અમે છીએ, એટલે અમને તો જોજો ને શેર કરજો, લાઈક કરજો. માતાજી, જય દ્વારકાધીશ.